પુષ્પા ટુ આવ્યું તો એમાં ધર્મને મોર રાખ્યો છે એ લોકોએ. એમાં જો હવે ચંદનના લાકડાની ચોરી તો વીરપ્પન કરતો આજથી ઘણા બધા વર્ષો પહેલા, અને એ એટલો બધો હાથી દાંત અને ચંદન ચોરમાં પ્રખ્યાત હતો કે હગી દીકરીનું એને ગળું કા
નરેન્દ્ર મોદીએ જોયું હતું કે?
હા હા, મોબાઈલમાં મેં જોયેલું.
હા.
એને વાત જ કરેલી કે કુટુંબનું રક્ષણ છે એ કરે છે એની ભત્રીજીનું, એ તાળી પાડતા.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ જીતુ ભાઈ પુષ્પા ટુ જોવા ગયા હતા. આપણે થોડીક એના પાસે માહિતી લીજો લીશું કેવું ફિલ્મ હતું. પેલા જીતુ ભાઈ.
હા, નમસ્તે દર્શક મિત્રો. આજકાલ ભવાયા રેડિયા નાટકોનો યુગ વીયો ગયો છે. અમારા યુગમાં ભવાયા હતા અને ખેડૂતો જોવા જતા, પછી રેડિયાના માધ્યમથી જૂના ગીત સાંભળતા, મુકેશના, મોહમ્મદ રફીના, કુંદનલાલ સાયગલના બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મો આવતા.
હમ. હમ.
પાંચ પાંચ રૂપિયા ટિકિટ હતી બોટાદમાં. અમે ત્રણ ભાઈઓ, અમારો ભાઈ જનક, તરુણભાઈ અને એક અમારા મેર મિત્ર જાદવભાઈ બધા જોવા જતા. એક રૂપિયો ટિકિટ અને બાકડો હોય ત્યારે બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મો હતા, પણ એમાં ગીત સંગીત ભરપૂર હતું.
હમ.
હવે અત્યારના યુગમાં શું છે, ફિલ્મોએ બહુ મોટી અસર કરી છે. યુવા વર્ગ માટે તો ખાસ ચેતવણી છે.
હમ.
એ જે ટેકનોલોજીકલ વિકસાયું છે આ હોલીવુડવાળાએ, ખાસ મુંબઈ, એ એમાં અનુકરણ ન કરવું એનું આંધળું, ખાલી મનોરંજન પૂરતું જોવું, પછી ન્યા ન્યા ખેંચી નાખવું.
હમ. હમ. હમ.
એની અસર કુમળા બાળકો ઉપર થાય, વિવિધ જગ્યાએ થાય. અમુક દ્રશ્યો જો કે એ સારું છે, નહીં તો અમુક આ મુસલમાન જે પેઢી આવી, ખાન ને કપૂરની પેઢી, એ લોકોએ ફિલ્મની આખું બેકગ્રાઉન્ડ બદલી નાખ્યું. પહેલાં રાજકુમાર, દિલીપ કુમાર અને આવડા પૃથ્વીરાજ કપૂર હતો, પૃથ્વીરાજ કપૂર, રાજ કપૂરનો બાપ હો, અને સોહરાબ મોદી, આ બહુ જૂના નામ છે. અને એવડા જે કામ કરતા એ તમને આંખમાં આંસુ લાવી દેતા. હિરોઈનમાં પણ મીના કુમારી છે, નરગીસ છે, મધુબાલા છે. એક્ટિંગ કોને કહેવાય એ કરતા. અને આજકાલ એવો યુગ શરૂ થઈ ગયો છે, હવે ફિલ્મોનો ક્રેઝ એક આવ્યો છે. એ ક્રેઝમાં દક્ષિણ ભારતના ફિલ્મો આજથી પાંચ વર્ષ પહેલાં કોઈ જોતું નહોતું, લ્યો ને, એને કોઈને ખબર જ નથી પડતી, કારણ કે એમાં લુંગી પહેરી અને તરવાર લઈને મારામારી સિવાય બીજું કોઈ સ્ટોરી નથી આવતી એમાં.
હમ.
હવે એ લોકોએ અભ્યાસ કરી અને પૌરાણિક ગાથા દરમિયાન બાહુબલી જે છે એ ખરેખર મહિષ્મતી નગરી છે નર્મદાના કાંઠે.
હમ.
હા, કોઈ ન ખબર જ કહી દઉં, શ્રીમદ ભાગવત હું વાંચતો વ્યાસપીઠમાં, નાગલ પર, એમાં મેં લાલ લીટો જ કર્યો લગભગ ત્રણસો હાથમાં પાને.
હમ. હમ.
નર્મદા કાંઠે આવેલી મહિષ્મતી નગરી હતી, એ ફિલ્મમાં છે મહિષ્મતી નગરી. તો એ દક્ષિણ ભારતના છે ને એ હિન્દુત્વ ટકાવી રાખનારા છે. જો ધોતિયું પહેરશે, સિવાય વગરનું વસ્ત્ર, જનોઈ હશે, ત્રિપુંડ હશે, મોટા ભાગે ચોટલી હશે, તો એનું શું ખાસિયત છે? હિન્દુ ધર્મને મોર રાખે છે. જોવાની ખૂબી છે. અને આપણે શું છે, આવ્યા છે તે નેઠા વગરના ગીત હોય અને એમ કરી કે પૈસા તો જવાના જ છે. રિક્ષાવાળો હોય, રેકડી બકાલાની કાઢતો હોય, મજૂર હોય, ફિલ્મ તો જોવાના જ છે. સામાન્ય માણસો સામાન્ય જોવાના છે. પૈસા એ પૈસા ક્યાંથી એના ખીચામાં જાય? મનોરંજન મનોરંજન ટેક્સ સરકારમાં નાખી અને વધારે ડાયરેક્ટર લઈ જાય અને આ ગરીબ વર્ગનું શોષણ કરી એના મગજ મગજમાં ખોટો કબજો કરી અને ફિલ્મનું અનુકરણ આંધળું કરી એમાં ગુનાહિત કેસો પણ કરે છે. એ ફિલ્મની અસર આખા ભારતમાં પડે છે. જે આ પુષ્પા ટુ આવ્યું તો એમાં ધર્મને મોર રાખ્યો છે એ લોકોએ. એમાં જો હવે ચંદનના લાકડાની ચોરી તો વીરપ્પન કરતો આજથી ઘણા બધા વર્ષો પહેલા, અને એ એટલો બધો હાથી દાંત અને ચંદન ચોરમાં પ્રખ્યાત હતો કે હગી દીકરીનું એને ગળું કાપીને ગળુંથી મળીને મારી નાખવી પડી. ઘણા ફોરેસ્ટ ઓફિસરોને દાટ દીધા તેને મારી. અને ચંદન એટલું બધું વિકસ્યું હતું કે વિદેશ સુધી વીરપ્પન દેવા જાતો. જાણીતો ઇતિહાસ છે. એ તામિલનાડુના ચિરોઈ જંગલ છે, ચેન્નઈ, દક્ષિણ ભારતમાં પ્રખ્યાત હતો, કુખ્યાત ચંદન ચોર હતો એ માણસ. એના અનુકરણને લઈ આ સુકુમાર નામનો ડાયરેક્ટર છે, એને થોડા ગીતો, સંગીતો અને ધર્મને મધ્ય ધ્યાન રાખી અને બનાવ્યું છે. બહુ અશ્લીલતા નથી એમાં, પરિવાર સાથે જોઈ શકો તેમ છે. જ્યારે કે આપણા મુંબઈ હોલીવુડ રહ્યું એના એવા નથી આવતા, એના વાતમાં અને ભાગ એક બે ત્રણ ચાર પાંચ એમ કર્યા કરે તો એટલા બધા એ ન કરતે કરાય. એક પેલા મારા જમાનામાં હતું એક જ વાત શરૂ થાય ફિલ્મ ત્રણ કલાકે પૂરું, એમાં બધું આવી જાય. એક કુટુંબ હોય, ખેતીવાડી હોય, ગામડું હોય, ભાઈઓ જુદા પડી જાય, એક વકીલ થાય, એક ચોર થાય, આવી આવી સ્ટોરી હતી. અને એક ગામડામાં રહી જાય, પછી પૈસા માટે છેલ્લે ત્રણેય ભાઈઓ ભેગા થઈ જાય, સુખદ એન્ડ બતાવે. ગીત સંગીત દ્રશ્યોથી ભરપૂર ફિલ્મો આવતા. યુગ હતો પંચોતેર બોતેરથી છાસઠથી યુગ હાલ્યો, એસી સુધી યુગ હાલ્યો. એસી પછી બગડવા માંડ્યું. પછી આ મુસલમાન ખાન વર્ગ, શાહરૂખ ખાન ને સલમાન ખાન ને બધા આવ્યા, અમીર ખાન ને સમીર ખાન ને બધા, એમાં કાંઈ જોવા લાયક છે નહીં. એવડે એનો અભિનય ખબર પડતી. અભિનય સમ્રાટ દિલીપ કુમાર એક, એની પાસે તુરમ ખાન પણ ન હાલે.
દિલીપ કુમાર સૌથી શ્રેષ્ઠ કલાકાર ગણાય. જૂનામાં જૂનો બ્લેક એન્ડ વ્હાઇટ મોગલી આઝમમાં એને અકબરના પુત્ર સલીમનો રોલ કર્યો, તો એ સલીમનો રોલ નિભાવી જાણ્યો કહેવાય. અકબર પૃથ્વીરાજ કપૂર, રાજ કપૂરના પિતા, ઓગણીસો અઠ્ઠાવનમાં બહાર પડ્યું મારા જન્મ વખતે. હવે કલરમાં કર્યું પાછળથી. પણ એવા ફિલ્મો જોવાથી તમારામાં આપણે ભારતમાં ઐતિહાસિક શું વસ્તુ બની ગઈ છે એનો ખ્યાલ આવે. ભારત ત્યારે મુસ્લિમ રાજાઓ હતા અને ત્યારે ગુલામ નહોતું, સ્વતંત્ર. છતાં ત્યારે ગુલામ હશે કદાચ. ઓગણીસો બારમાં અંગ્રેજો આવ્યા, ઓગણીસો સુડતાલીસ ગયા, ગુલામ નહોતું, પણ ને હોલિવૂડ સાથે કોઈ સંબંધ નહોતા. એ તો દ્રશ્યો આપતા જ તે. પણ એ આપણું ગરિમા જળવાઈ રહે, હિન્દુસ્તાનની સાચી ભૂમિકા શું છે એ જળવાઈ રહેશે. અત્યારમાં જે ફિલ્મો જોવો એમાં તમે બહાર નીકળો ત્યાં કાંઈ ખબર નથી પડતી શું થયું શું નહીં. હવે પબ્લિકને પૈસા પૈસા પાછો આંધળો દોડ છે એકદમ ધર્મ પાછળ. પાંચસો પાંચસો ટિકિટ હોય, સાતસો હોય, નવસો હોય, જે હોય જોવું એટલે જોવું. એકને એક પુષ્પરાજ બે ચાર વાર માણસ જોવે. હવે એમાં એક વખત જો મોબાઈલમાં ટીવીમાં તોય હાલી જાય. ટીવીમાં તમે પેનડ્રાઈવ નાખી દો, જોઈ લો. સિનેમા હોલ સુધી જવાની બહુ જરૂર નથી. પણ આનું ધન કમાવાની ઈચ્છાથી બનાવે છે, એને બધા ચૂકવવા પડે. મોંઘા સેટિંગ, મોંઘા ડ્રેસ, મોંઘું ડાયરેક્શન અને મોંઘા મોંઘા ખર્ચે ફિલ્મ બનવા માંડ્યા. પહેલાં એવું નહોતું, એ ગામડામાં શરૂ થાય, ગામડામાં પૂરું થાય, લ્યો કોઈ ખર્ચો જ નહીં. એ ફિલ્મ તો એવું હતું ગોધોલી, ત્યારે ડાયરેક્ટરો જેવા હતા ઋષિકેશ મુખર્જી, શ્યામ બેનેગલ, એમને ખર્ચા નહીં કાંઈ ખોટા લડાઈના મારામારીના ઢીંગાણાના. બાહુબલીમાં કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો તો એ એ વસ્તુ બની હોય. પણ અત્યારે જે આ ક્રેઝ ગયો છે આંધળું ફિલ્મો તરફ, એ નકારાત્મક વલણ ન કહી શકાય, પણ હિન્દુસ્તાનની ગરિમા જાળવી શકે એવા સારા ફિલ્મો હોય તો મનુષ્ય જોઈ શકે. તો એનાથી આખા આપણી જૂની સંસ્કૃતિ છે જળવાઈ રહેશે ભારત ભૂમિની. અને ઓલામાં અશ્લીલતા છે, માટે એને કોઈ જોઈ નથી શકતા, જોવે તો ભૂલી જાય. માટે સારું છે, એક વખત જોવા લાગશે, સારું છે.
Pushpa માં કયા કયા ડાયલોગ ખારા હે?
જો આને લેતા આવા બાળકોને અસર.
આ Pushpa ડાયલોગ બોલ છે,
Pushpa नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, वाइल्ड फायर में।
સારા ડાયલોગ આવડે.
આ બાળકોનો અસર છે, પ્રભાવ છે. વિદ્યા ગ્રહણ કરતા કરવા કરતા આમાં ધ્યાન દે. બોલો, હવે એ તો ક્રેઝ છે ને, પણ છોકરાના માનસ ઉપર એવી અસર થઈ ગઈ છે. એટલે આટલું બધું વિકસિત થયું, કોઈ સીમા નથી.
હા
માટે અભ્યાસ કરને બદલે ક્રેઝ બાળકોના માનસિક દિમાગમાં અસર કરતા ફિલ્મો મીડિયા બનવા. અને અગાઉ શું હતું, વાત સારી આવતી એટલે માણસો જોતા અને આને મોજ માટે ભવાયા છે એ ત્રણ કલાક આખી રાત રમતા. આપણે ખબર જ છે, જૂના માણસોને ખબર છે. અને રેડિયો રેકર્ડ વાજુ આવ્યું પહેલા, સૌથી પહેલા ગ્રામોફોન રેકર્ડ વાળું ચાવી દઈને ચાલુ. અમારા બાપ દાદાને હતું, અમારું વતન છે ને ત્યાં મારા કાકા શોખીન હતા અને મારા બાપાની ત્રણ ભાઈઓ હતા. એમાં હેમંત કાકા હતા, એ ફિલ્મમાં પણ ગયેલા મુંબઈ. તે દી એવું હતું ઓગણીસો તેર ચૌદમાં અખંડ સૌભાગ્યવતીમાં રોલ મળ્યો નૂતન સાથેનો, પણ અહીંયા રોગ ચાલો ફાટી નીકળ્યો, વી આવ્યા, કોઈ ટક્યા નહીં. પછી પાળિયાદ અમે અમારી આજીવિકાની સ્થાપના કરી, ત્યાં રહ્યા. નહીં તો એ સમયે હેલું હતું, હાવ શેનું સરળ હતું, પણ એ વ્યવસાય રૂપે સ્વીકાર એવું નહોતું, એમાં કાંઈ મળતું નહોતું, જીવન જરૂરિયાતનું પૂરું પડ્યું.
અને આ Pushpa માં કેટલા રૂપિયા કમાણા છે?
બસો હજાર કરોડના ખર્ચે એ તૈયાર થયું છે. એમાં ડાયરેક્ટર અત્યાર સુધીમાં પંદર હજાર કરોડ ખર્ચ કાઢી નાખ્યા. ત્રીસ હજાર કરોડ ફિલ્મના એક્ટરે અર્જુન અલ્લુ અર્જુને લીધા છે.
હમ.
માહિતીઓ છે બધી મોબાઈલ દ્વારા, એટલે એ બસો હજાર કરોડની આસપાસ કમાઈ કરશે.
તમે રાજકોટ જોવા ગયા છો?
હા, હું રાજકોટ જોવા ગયો હતો મિત્ર.
કેવી ગળદી કરી?
ઘણું બધું પૂરું જાય છે, માણસો જોવે છે હોંશે હોંશે, ગીત સંગીત ભરપૂર છે. અને એનાથી ધર્મથી તરફ મહાકાળનો જે રોલ કર્યો એમાં બહેનો ખાસ પ્રભાવિત થયા કે હિન્દુસ્તાનમાં આવી દેવી શક્તિ વિદેશમાં પણ હાલે.
હમ. હમ.
ઘણી ભાષામાં તેલુગુ, ઉર્દુ, તામિલી, મરાઠી, બંગાળી, પંજાબી, એટલે ચૌદ પંદર ભાષામાં ડબિંગ છે. વિદેશમાં પણ હાલે છે. એને ખબર પડી કે હિન્દુસ્તાનમાં દેવી દેવતાઓનું સ્થાન છે, ધર્મનું સ્થાન છે.
હમ.
ભાઈએ રોલ કર્યો અર્જુન અલ્લુ, તો એ રોલ બહુ સારો કર્યો એને મહાકાળીનો. એનાથી ધર્મનો પ્રચાર થયો, ધર્મ તરફ માણસો વળવા માંડશે. એ સારામાં સારું પાસું. ફિલ્મમાં બધા પાસા ગ્રહણ ન કરાય, એ તો પાણી પીતા હોય, શરાબ ન પીતા હોય તો માણસો હાથ મીંડા કરે, એ એ ન કરાય. એ એ તો આપણને અસર દેખાડે છે ને, બાકી છે નહીં. જે કરે છે એ ન કરતા હોય વિચાર, એવું નથી કરતા હોતા માણસો.
અને આ Pushpa કે હે ને નરેન્દ્ર મોદીએ જોયું તું કે?
હા હા, મોબાઈલમાં મેં જોયેલું.
હા.
એને વાત જ કરેલી કે કુટુંબનું રક્ષણ છે એ કરે છે એની ભત્રીજીનું, એ તાળી પાડતા કે ખૂબ સરસ કરે, ભલે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હોય પણ કુટુંબનું રક્ષણ કરવા માટે એ માણસે ભોગ દીધો હોય એની ભત્રીજીનો, અને એના
હમ. હમ. હમ.
અસામાજિક તત્વોથી બચાવી. ખુદ મોદી સાહેબે વડાપ્રધાને પણ વધાવ્યું અને તાળીઓ પાડી ખુશ થયા હતા. તો એવા મોટા માણસો આખા ભારતનો રાજા વખાણે તો એમાં સારી વસ્તુ છે ને. અમુક ફિલ્મો જોવાય, બધા એનો જોજો કરે ને. અમુક જે આવતો હોય સ્પેશિયલિસ્ટ એને મહત્વ વધારે અપાય. દરેકમાં તો કાંઈ વાતું નથી, એમ જોવા જેવું નથી થતું.
હમ આ Pushpa વિશે માહિતી આપી દીધી. તમને આ Video ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ એટલે જો એટલે તમને આવનારા Video જોવા મળશે.